આ શું છે? ખાલી છે કચરો.
હમ. તમારું વોલેટ આપો તો.
કેમ?
આપો, કહું તમને. આ વોલેટ પણ આ પેકેટની જેમ ખાલી જ છે, આને પણ ફેંકી દો.
એ શાના માટે?
તમને ગમે ત્યાં ગમે તે ફેંકવું ગમે છે, તો પછી આ તમારું ખાલી વોલેટ પણ ફેંકી દો ને.
એ કેવી રીતે શક્ય છે?
બરાબર. તમે તમારી વસ્તુ ગમે ત્યાં નથી ફેંકતા, તો પછી આ કચરો કેમ ગમે તે ફેંકો છો? શું જાહેર સ્થળો પર કચરાપેટી નથી? વિચારો, દરેક માણસ જો તમારા જેવું કરશે તો શહેરની હાલત શું થશે? ઠેર ઠેર કચરાના ઢગલા હશે.
સાચી વાત છે ને પછી એ જ કચરાના ઢગલાથી રોગ અને પ્રદૂષણ ફેલાશે. નહીં નહીં, આ તો વિચારવામાં જ બહુ ખરાબ લાગે છે. તું સાચો છે ભાઈ, આ જાહેર સ્થળોને સ્વચ્છ રાખવાની જવાબદારી પણ આપણા બધાની જ છે. તો પછી સ્વચ્છતાની સેવામાં નગરપાલિકાને મદદરૂપ થઈએ અને સ્વચ્છતા સર્વેક્ષણમાં આપણા શહેરને વિજેતા બનાવીએ. વેરાવળ પાટણ નગરપાલિકા દ્વારા જનહિતમાં પ્રસ્તુત.